તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે જોવાના છે તોડફોડ સાઉન્ડ અને વીસી ઓડિયો વચ્ચે થયેલી જોરદાર કોમ્પિટિશન જોવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો અને કોમેન્ટ કરી જણાવી દેજો કે કયું ડીજે સારું વાગે છે અને તમને કઈ બ્રાન્ડનું ડીજે વધારે ગમે છે, કોમેન્ટ કરી જણાવી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો જોઈ લઈએ વીડિયો.